એક યુવાન સ્ત્રી, બે ઘરડા પુરુષ સુતા છે. નારદજીએ કીધું કે કોણ છો તું? અહમ ભક્તિ રીતિ વિખ્યાતે. મહારાજ, મારું નામ ભક્તિ છે. જ્ઞાન વૈરાગ્ય નામ આત્મનો કાલ યોગે ન જર્જરો. આ મારા બે દીકરા છે. નારદજી કે ઊભી રે, ઊભી રે, આ કોણ છે? મા યુવાન ને દીકરા ગૌઢા. તો કીધું હા, કાલ યોગે, કાળના યોગે કરીને આ ગૌઢા થઈ ગયા છે. એટલે હું કથાઓની અંદર હંમેશા એમ કહું કે બાપ સાઠ વર્ષનો હોય અને સવારે છ વાગે ખેતર પૂગી જતો હોય, દીકરો અગિયાર વાગ્યા સુધી પથારીમાં પડ્યો રહેતો હોય, ભલે ને વીસ વર્ષનો હોય પણ ગૌઢો દીકરો છે, બાપ નહીં. જે વહેલો ઉઠે છે, જે પોતાના મા બાપના ખંભેથી વજન હળવો કરે છે, જે પોતાના પરિવારને આમ માથું ઊંચું રાખીને હલાય એવી લીલા કરે છે, એ યુવાન છે. યુવાની યુવાનીમાં ઘણો ફેર છે. નારદજીએ કીધું કે ભક્તિને પૂછ્યું કે હવે એમાં હું શું કરી કરી શકું? તો લખ્યું છે દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. તમારા દર્શન માત્રથી સાધુનો સંગ શું કરે, સાધુની સેવા શું કરે, અને એની નજીક જાઓ એટલે ટીકા થાય. હા, બહુ સંતો હારે સંબંધો, બહુ સાધુ ભેગા બ્રાહ્મણો ભેગા સંબંધો રાખે એટલે એ આપણે ત્યાં કહેવત છે કે એનો બહુ સંગ ન કરાય, કાંઈ માગે ને કાં મંગાવે. આપણે એને કહેવત છે, કાંઈ માગે ને કાં મંગાવે, એનો એનો સ્વભાવ છે. પણ માગે મંગાવે એમાં ઘણો ફેર હોય. સાધુ માંગે તમારી પાસેથી તમારું વ્યસન, તમારું અપલક્ષણ, દીનતા આપે, દયા આપે. એનો હાથ પડી જાય ને તો કુળ તરી જાય, પ્રકાશ થાય, સૂર્ય પ્રગટે. પછી સમાજની ટીકા. આ અવસરે કરુણાનિધિ
કરુણા બહુ કીધી, કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સીધી.
વાલે પ્રભુ જય
જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી.
પ્રભુ જય. જગતની ટીકાઓથી, જગતની વાતોથી જો ચિંતા કરી હોય તો કદાચ મુક્તાનંદ સ્વામી જેવું સંત તત્વ આપણને ન મળે. એટલે જગતથી દૂર રહી અને જગદીશનું ચિંતન કરો. નારદજી કીધું પણ હું શું? તો કીધું કે કીધું છે સાધુઓનો સંગ માણસના જીવનનું કલ્યાણ કરે.
માણસના જીવનની અંદર પડેલા અધમથી અધમ પાપ હોય એને સંતની નજર પડે તો બળીને રાખ થઈ જવું પડે. સાધુઓનું તપ હોય, આખો દિવસ નામ તમારી પાસે પાંચ પંદર દી મહેનત કરો તો હરખું લાગી ગયું હોય ને ધંધામાં તેજી આવી ગઈ હોય તો બે ચાર પેઢીનું કરી લ્યો છો, તે ચોવીસ કલાક માળાઓ ફેરવે છે, એ કાંઈ એની પાસે નહીં પડ્યું હોય. હા, સામાન્ય રૂપિયો પણ તમારા જીવનની અંદર તમને આમ આમ બિંદાસ કરી દે તો હવે આપણે ઉપાધિ નથી, તો આ માળાઓ હાથમાં ચોવીસ કલાક સ્વામિનારાયણ સ્વામિનારાયણ થતું હોય, એટલો દ્રઢ ભરોસો હોય કે અમારા પગને કોઈ કડી જાય એના પાપ બાળીને રાખ થઈ જાય, એ સ્વામિનારાયણ નામના અર્થની તાકાત છે. નારદજીએ કીધું કઈ વાંધો નહીં, વૃથા ખેદયસે બાલમ, હવે રડતી નહીં, હવે તે મારા ગળે બધું નાખી દીધું છે તો હું જાઉં, તારી ચિંતાને મટાડું. નારદજી ચાલતા થયા અને ભક્તિએ વંદન કર્યા છે. જયતિ જગતિ માયામ યસ્ય કાયા ધવસ્તે વચન રચન મેકમ કેવલમ ચાકલય ધ્રુવપદમપि યાતિ યત્કૃપાતો ધૂયમ સકલ કુશલ પાત્રમ બ્રહ્મપુત્રમ નતોસ્મિ. નારદજી કહે ન્યાથી હું અહીંયા આવ્યો છું. રસ્તામાં ઘણા એને પૂછ્યું કે આવું કાંઈ? તો ઘણાએ કીધું સત્કર્મ કરો, પણ સત્કર્મ સત્કર્મના તો ઘણા પ્રકાર હોય. એણે જે કીધું એ બધું મેં ટ્રાય કરી લીધી છે, પણ જ્ઞાન વૈરાગ્ય મૂર્છિત થયા છે, એ ઊભા ન થયા. હવે તમે કંઈક એવું કહો કે એની મૂર્છા દૂર થાય. સનતકુમારો મળ્યા દાંત કાઢવા. સનતકુમારો દાંત કાઢવા મળ્યા તો નારદજીએ કીધું મેં કંઈ જોક્સ કીધો તમને, હસો છો શા માટે? તો કીધું નારદજી ઓલું ન હોય ઘરમાં આ ભાઈ બોલપેન આ કાને નાખી હોય, પછી બધાને પૂછે પૂછે મારી બોલપેન પાડીશ? આમ કાને બોલપેન હોય એટલે ઓલા ભાઈ સામે વાળા પાડે એને દાંત આવે, એટલે કે ભાઈ દાંત શું કાઢો મારી બોલપેન? તો કીધું કાને છે, કાખમાં છોકરું છે, ગામમાં ગોતો છો. નારદજીને કીધું કે તમારી સિવાય નામ સ્મરણનો મહિમા કોને વધારે ખબર છે? હવે કળયુગની અંદર નામથી શ્રેષ્ઠ કોઈ આધાર નથી, નામથી શ્રેષ્ઠ કોઈ સાધન નથી. નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ. એટલે રામાયણ કલિયુગ કેવલ હરિ ગુણ ગાવઈ, કલિયુગ
જુગ કેવલ હરિ ગુણ ગાવે.
આ કળયુગની અંદર ભગવાનનું નામ કેવું છે? યહ કલિ કર્મન ભગતિ વિવેકુ, યહ કલિ
કલિ કરમન ભગતિ વિવેકુ,
રામ નામ અવલંબન રામ.
રામ નામ અવલંબન એકો.
એટલે હજી આમ આવ્યું છે તો કહી દઉં કે તમારા સ્વભાવમાં હોય, તમને જો મજા આવે ફાવે તો બેહવાનું તો છે જ. જીભને કંઈ કામ નથી, લગભગ હાથને કંઈ કામ નથી, તાળી પાડવાનું ન આવે ત્યાં સુધી. તો જો સ્વભાવમાં હોય, જો કાંઈ અગવડતા થાય એવું ન હોય તો સાત દિવસ માણસ તુલસીના ક્યારેય ખાલી ભગવાનનું નામ લે, ભગવાન એમ કે એક નામના હજાર નામ થઈ જતા હોય તો દ્વારિકાની ધજાની છાયામાં લેહો તો એકના લાખ નામ થઈ જાય. ગૌમુખીને માળા જો લાવ્યા હો તો લેતા આવજો ને એ સોફા ઉપર રાખી અને ખાલી હાથ અંદર રાખજો. તમને ફેરવવાની ટેવ ન હોય તો અંદર ક્યાં ખબર છે ગૌમુખીમાં હાથ ફરે છે કે નથી ફરતો, બસ અંદર હાથ હોય અને સ્વામિનારાયણ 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 એક માળા કરતા બે મિનિટ થાય, ત્રણ મિનિટ થાય, પણ એ એકલો કરતો હોય ત્યારે થાય. તમે દોઢસો જણા એક હારે નામ લો, ખાલી બોલો જય સ્વામિનારાયણ, આ થઈ ગઈ માળા, હજી બોલો જય સ્વામિનારાયણ, બે માળા જય સ્વામિનારાયણ, ત્રણ માળા, આમ કરો તો રાતે લાખ નામ થાય. અને નામથી મોટું કળિયુગમાં કાંઈ છે નહીં. યહ કલિકાલન સાધન દૂજાય,
કલિકાલન સાધન દૂજા,
યહ કલિકાલન સાધન દૂજા, યહ
કલિકાલન સાધન દૂજા,
જોગ જગન જપ તપ વ્રત પૂજા, જોગ જગન જપ તપ વ્રત.
જોગ પૂજ
યોગમાં બેસવું આપણું કામ નહીં. યજ્ઞ હવે મોંઘા થઈ ગયા છે. હા, સસ્તા થાય એમાં મજા આવે નહીં, મોંઘા થાય એમાં મજા, મોંઘા આપણે પહોંચાય નહીં. જોગ યજ્ઞ જપમાં ચિત્ત લાગે નહીં, હજાર કામ, દોઢસો બળતરા, કાંઈ ચિંતાઓ ઓછી થોડી. કોના છોકરાઓ બાકી છે, કોની દીકરીઓ બાકી, કોનું છૂટું છું, કોની સગાઈ તૂટી ગઈ, કોણ ગુજરી ગયું, ક્યાં ખરેખરે, ક્યાં લગ્ન, કાંઈ ઉપાધિઓના કાંઈ પાર થોડા, તોટા થોડા છે. ન જપ થઈ શકે, ન તપ થઈ શકે. બસ યહ કલી કાલન સાધન.
સાધન દૂજા.
પણ ગાડીમાં બેઠા બેઠા સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
બસ આમ અહીંયા તો લિફ્ટમાં ઈ ધૂન છે ને, લિફ્ટમાં ઘડીક જાવ ઉપર જાવ તો સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
પાછા નીચે આવો તો, નીચે આવો તો સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
આ સાચું છે એ તમારી જીભે લેવાનું, તમે લીધેલું ભાવ તમને ખબર, પરાણે લીધું પ્રેમથી લીધું મને નથી ખબર, તમને બધાને ખબર છે. કારણ કે નો નામ લેવું ગમતું હોય બોલતા હોય પણ એને ખબર તો હોય જ. આ બધું પરાણનું બંધ કરે તો સારું. એ આ બધું વિશમાં વિશમાં ક્યાં ગાવાનું વગાડવાનું બધું શરૂ કર્યું એને ન ગમતું. એટલે યાદ રાખજો, માણસને છેતરી શકો, ભગવાનને નહીં. તમે તમારી જાતને ના છેતરી શકો. હું તમારા વખાણ કરું, તમે મારા વખાણ કરો, સો ટકા એ થઈ શકે. પણ અરીસા સામે ઉભા રહીને પૂછજો કે આપણે કેવા, પછી અરીસો તમારી શરમ નહીં ભરે. એ કહે તું આવો, અને અરીસો જે કે એ સાચું, હું કહું એ ખોટું, તમે કહેતા હોય ખોટું. દ્વારિકાના મંદિરમાં જઈને બેલ વગાડો ત્યાં દ્વારિકા વાળાને ખબર પડી જાય. એ કહી દે ભાઈ એ સ્ત્રી ટાઈટ પહેરીને ભલે આવ્યો પણ મને ખબર છે અંદર બહુ કડસલું પડી ગઈ છે. હા, મેકઅપ સારો બહારથી દેખાવ, એક્સરે હાવ બગડી ગયો છે. એક્સરેમાં કાંઈ લઈ લેવા નથી ભાઈ, નીકળેલ બીજાને વારો આવવા દે. હું લાઈનમાં ઊભો રહી ગયો ગળદી કરવા, અમને ખબર છે કે અહીંયા ઠેઠ આવ્યો અને બધા આવતા એટલે પરાણે લાઈનમાં ઊભો રહ્યો છે. તને દ્વારિકા એને કાંઈ લેવા દેવા નથી. આ તો બધા આવતા હતા, કીધું ન્યા બે હોય એની કરતા હાલ તમારી ભેગો. બજારોમાં રસ છે, સણિયા સોળી જોવા છે, બહાર નીકળીને તરત કાંઈક ખાઈ પી લેવું છે. મારા બહુ રસ, દ્વારિકાવાળા તરત કહી દે, એ શરમ ભરે. નારદજીએ એ કીધું છે સનતકુમારોને કે કંઈક એવું કયો એમાં સિક્કો લાગી જવો જોઈએ કે પાક્કું છે એમ. નારદજીને કીધું કે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીર્ણ ભાષિત. નારદજી તમે જ તો વ્યાસજીને દીધું તું, વ્યાસે શુકને દીધું, શુકે પરીક્ષિતને આપે છે. તમે ઈ કથા, હવે કીધું ઈ કથા પણ મારે થોડી કરાય. તો કીધું અમે છીએ ને વક્તા તો અમે છીએ. પેલા જે સત્સંગ થતો, પેલા સંતો સાધુઓ બ્રાહ્મણો ગામે ગામે જઈને ગાળાઓ રાખીને રામજી મંદિર માથે સત્સંગ કરે ને એવું બધું હાલતું. એ દુનિયા અલગ હતી. અત્યારે જે ગાળા નખાય છે, અત્યારે જે કથાઓ થાય છે એ સમય અલગ છે. ત્યારે ભાવો હિ વિદ્યતે જગત તસ્માત ભાવો કારણમ. ત્યારે માત્ર ભાવ હતો, ભગવાનનું નામ કે હું સાધુ છું, હું બ્રાહ્મણ છું, મારો ધર્મ છે, મારી ક્રિયા, મારું કર્મ છે કે દુનિયામાં ગમે એમ મારી જાતને કુરબાન કરીને ધર્મ ટકાવી રાખવાનો છે. મારે મારું નથી કરવાનું, મારે ગમે એમ કરીને સમાજમાંથી ધર્મ લુપ્ત ન થાય એના માટે ભૂખ્યું રહેવાનું છે. એટલા માટે પહેલા હું હતું કે ઉપવાસ કોને કરવાનો? કે સાધુ બ્રાહ્મણોને. વ્રત પૂજા કોને કે સાધુ બ્રાહ્મણ, બધું બ્રાહ્મણ. હવે સમાજ અને વિચાર છે ને, સાધુની પરખ છે વિચાર, વેશભૂષા સાઈડ ઉપરની વાત છે. વિચાર અત્યારે રમેશભાઈ તમારો જે વિચાર છે એ સાધુઓનો વિચાર છે, તમારી અંદર કોઈ સંતે વાવેલો વિચાર છે. સત્સંગનો વિચાર એ સામાન્ય માણસનો વિચાર નથી. કથાનો વિચાર એ કોઈ જેવી તેવી વ્યક્તિનો વિચાર નથી. નક્કી થાય આ વિચાર આવે. આ દુનિયામાં જેટલા પરીક્ષિતો, જેટલા યજમાનો કથાઓ કરતા હોય, એ કથા કરવાનો જે વિચાર છે એ વિચાર વાવવાના મૂળમાં કાં તો પૂર્વના કોઈ સંસ્કાર અને કાં સાધુઓનો સંગ હોય તો કથાનો વિચાર આવે, નહીંતર કથા ન થાય.
નારદજીએ કીધું તમે કથા કરો, હું સાંભળું. નારદજીએ કીધું કથા તો બરોબર છે, પણ થોડાક નીચે વ્યા જઈએ. કેમ? તો કીધું આ બદ્રીનાથ છે એ ઉપર છે. બદ્રીનાથ તો કોણ કોણ જઈએ એવું છે? હા, તમે બદ્રીનાથ તો જઈએ. બદ્રીનાથ અંદર આપણે ત્યાં દેવતાઓની પૂજા છે, ભગવાનને પર્વતના સ્વરૂપમાં પૂજા થાય, નદીના સ્વરૂપમાં પૂજા થાય, વૃક્ષના સ્વરૂપમાં પૂજા થાય, પથ્થરના સ્વરૂપમાં પૂજા થાય. તો બદ્રીનાથમાં જ્યાં જાઓ છો ત્યાં પર્વત ઈ જ ભગવાન છે. એક સાઈડ બદ્રીનારાયણના દર્શન કરો છો, એ બદ્રીનારાયણને વાહો દઈને ફરી જાઓ, સામે એક બીજો પર્વત છે, નર પર્વત. એ નર છે, આ નારાયણ છે. એ બે પર્વત છે અલગ અલગ, પણ બે ભગવાન છે. ગંડકી નદીમાં જાઓ, ત્યાંના પથ્થરને ઉપાડો, ત્યાંના પથ્થરને શાલિગ્રામ કીધા. તો અહીંયા જળની અંદર પરમાત્માની પૂજા છે, વૃક્ષની અંદર પૂજા છે, પીપળો છે, તુલસીનો ક્યારો છે, અહીંયા વૃક્ષના સ્વરૂપમાં ભગવાનની પૂજા કરીએ છીએ. નારદજીએ કીધું થોડાક નીચે વી આવો. તો થોડાક નીચે ઉતર્યા અને તતમ આનંદ નામકમ, હરિદ્વારની અંદર આનંદ નામના તટ ઉપર ભગવાન સનતકુમારો કથા કરે અને નારદજી કથા સાંભળે છે. કથા શરૂ થઈ ત્યાં તો શું થયું? સર્વાણી તીર્થાની ભવંતિ તત્ર તતરાચ્યુતોદાર કથા પ્રસંગ. નારદજીને સનતકુમારે કીધું ભાગ્યોદયેન બહુજન્મ સમરજિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદાવે અજ્ઞાન હેતુ કૃતમોહ મદાંધકારમ નાશમ વિધાય હિતદોદયે વિવેક.